એક બાજુ પોરબંદર તાલુકાના માધવપુર પંથકમાં ચણાની મોસમ ખીલતી જાય છે, ત્યારે બીજી તરફ માધવપુર પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી આતંક મચાવી રહેલા ખૂંખાર દીપડાથી લોકો ભયભીત બન્યા છે. ત્યારે ગઈકાલે માધવપુર નજીકના મૂળ માધવપુર રબારી નેશમાં બે બકરાનો શિકાર કર્યાનો બનાવ હજુ તાજો જ છે. ત્યાં જ વહેલી સવારે 5 વાગ્યે શહેરથી થોડે જ દૂર આવેલા વિરમગામ વાડી વિસ્તારમાં રહેતા રામભાઈ મેજઠિયાના વાડામાં દીપડો ઘૂસી જતા વાડામાં બાંધેલા ઢોરમાંથી એક વાછડીને દબોચી લીધી હતી અને વાછડી સહિતના અન્ય ઢોરે ભાંભરવા લાગ્યા હતા. માલઢોરની બાજુમાં ખાટલે સૂતેલા 90 વર્ષની ઉંમરના ઢેલીમાં જાગી ગયા હતા અને તેમના દીકરાને જગાડવા માટે તેઓ ઊંચા થયા હતા. ત્યાં દીપડાએ વાછડીને મોઢામાં લઈને ભાગવાની કોશિશ કરી, પરંતુ વાછડી મજબૂત દોરડાથી બાંધેલી હોય છૂટી નહીં અને રામભાઈ લાકડી લઈને દીપડાને હટાવવા ગયા ત્યારે દીપડાએ હુમલો કર્યો હતો, પરંતુ ઘરના સભ્યોએ હોહાદેકારો મચાવ્યો હતો અને દીપડો ખાણમાં થઈને ભાગી ગયો હતો અને આમ વાછડીને બચાવી લેવાઈ હતી. આ દીપડાને વહેલી તકે ઝડપી લેવામાં આવે તેવી પ્રબળ માંગણી ઉઠવા પામી છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મારું નામ રમેશભાઈ કરગટિયા અને માધવપુરમાં છેલ્લા 15એક દિવસથી દીપડાએ દેખા દેતા લોકોમાં ભયનો માહોલ છે અને બાજુમાં મૂળ માધવપુર ગામ, ત્યાં માલધારી સમાજના બે બકરાઓને ફાડી ખાધેલ છે અને બાજુમાં માધવપુરથી બાજુમાં વિરમગામ વિસ્તાર, જે વાડી વિસ્તાર કહેવાય, ત્યાં રામભાઈ દાનાભાઈ મજીઠિયા તેમના ગાયને ઈજા કરેલ છે અને વાછડીને પણ ફાડી ખાધેલ છે. તો ડૉક્ટરી સારવાર લીધી. તો આ વિસ્તારમાં અત્યારે ચણાની સિઝન હોય, ખેડૂત વહેલી સવારે ખેતરે જતા હોય અથવા તો મોડી સાંજે ઘરે પરત ફરતા હોય તો દીપડાના ભયથી એ લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. તો ફોરેસ્ટ ખાતું તથા અન્ય ડિપાર્ટમેન્ટ આને પકડવા માટે જેમ બને એમ વહેલું વ્યવસ્થા કરે એટલું જ કહેવા.
ઢેલીમાં નાનાભાઈ મજીઠિયા આ વિસ્તારમાં રહીએ વિરમગામ. ત્યાં અમારે વાસળીને ગાયને બાજી થયું, ત્યાં દીપડો આવ્યો, એ વાસળીને બટકો ભરી ગયા બે.
કેટલા વાગે મળી?
5 વાગે.
તમને હા, તમને કેમ ખબર પડી?
સવારના. મારી બધી બોલી તો મેં એમ કહ્યું કે રમભાઈ, ગાય વટવાળી લાગે, તો જોયું તો દીપડો સોટ્યો હતો.
પછી શું કર્યું?
બગાડ્યો રામભાઈ, હું તો હાલી શકું નહીં, ખાટલે હેઠી ઉતરી શકું નહીં. પછી બે માણસ જડ્યા ને તો હામો થઈ ગયો, તો પાછો આવે ને મારે ખાટલે સડી ગયો રામભાઈ.
એટલે વાસળીને કઈ ઈજા થઈ છે?
આ વાસળીને બટકા ભરી લીધા.
ડોક્ટર બોલાવ્યો.
ડોક્ટર બોલાવ્યો હતો.
બરાબર. હવે કેમ તે વાસળીને ખાઈ પી કે?
ટાંકા લીધા ને મોઢામાં દઈએ તો તરેલા ખાય, નકર નથી ખાતી, હેઠો નથી હેરી શકતી.
તમારે કેટલા માલઢોર છે, ગાયું ને વાસડા?
ગાયું વાસળિયું, બે વાસળિયું છે, એક વાસળો છે ને બે ગાયું, એક દવા દે, એક વ્યાજમ દે.
કઈ બાજુથી આવ્યો હતો દીપડો?
આમ આમ આમથી આ બાજુ આ દેહે ખાણમાંથી આવ્યો હતો.